કાલોલ તાલુકામાં બસો ચોવીસમી જલારામ જયંતિની ભવ્ય ઉજવણી કરાઈ. વિશ્વ વંદનીય સંત પૂજ્ય જલારામ બાપાની બસો ચોવીસમી જન્મ જયંતિ નિમિત્તે કાલોલ તાલુકાના પ્રમુખ એવા ખંડોલી તેમજ બેડિયા ગામના જલારામ મંદિરમાં ભક્તોનો ભારે ઘસારો જોવા મળેલો. ખંડોલી જલારામ મંદિર જે આસપાસના ગામોમાં આસ્થાનું કેન્દ્ર ગણાય છે, ત્યાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા, જેમાં સ્વયંસેવકો હાજર રહ્યા હતા. મંદિરના આયોજકો દ્વારા ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી હતી.
સૌને જય જલારામ. આજે જલારામ બાપાની બસો ચોવીસમી જન્મ જયંતિ છે અને કાલોલ તાલુકામાં ખંડોળી ગામે આવેલ ખંડોળી ગામ, ત્યાં લગભગ પચીસ વર્ષથી જલારામ જન્મ જયંતિનો ભવ્ય મોટો ભંડારો ચાલી રહ્યો છે. એ ભંડારાની અંદર કમસે કમ દોઢસો મણ ચોખા, ત્રીસ મણની બુંદી, નેવું મણનું શાક અને આ ભંડારો એવો ચાલે છે કે આખા ઇન્ડિયાની અંદર સવારે બપોરે બારથી કે રાતના અગિયાર સુધી કોઈ જગ્યાએ ભંડારો ચાલતો નથી, પણ આ જલારામ મંદિર ખંડોળીએ આ ભંડારો ચાલ્યા જ કરે છે. અને કોણ આપે છે, કોણ સેવા કરે છે, એ જલારામ બાપા ખુદ જ એ કરાવડાવે છે બધી સેવાઓ.
શું નામ આપણું?
કલ્પેશભાઈ કાછિયા.